રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા યુનિક વિદ્યા ભવન સોનગઢ ખાતે મારું મિત્રત્વ મારું જીવન વિષય પર ચિત્ર સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા ધોરણ નવથી બારના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે યોજાઈ, જેમાં કુલ ચોરાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો. કાર્યક્રમનું સફળ આયોજન કરવા માટે શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી સુનીતા વંશદાણી અને શાળા ડિરેક્ટર શ્રી ધર્મેશભાઈ જ્ઞાનચંદાની તેમજ સમગ્ર શિક્ષક મંડળે ઉત્તમ સહકાર આપ્યો. સ્પર્ધામાં જજ તરીકે રોટરી ક્લબના વરિષ્ઠ રોટેરિયન શ્રી નિલેશભાઈ સોની અને શ્રીમતી શ્રદ્ધા માલી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ વ્યારા તરફથી શ્રી ગૌરાંગ દેસાઈ, શ્રી અમિત ગાંધી અને શ્રીમતી કિરણબેન માલી ઉપસ્થિત રહ્યા. વિશિષ્ટ અતિથિ શ્રી હર્ષલ માલી ઉપસ્થિત રહ્યા હતા તથા સહપ્રાયોજક તરીકે રેનિયો સોલાર એનર્જી કંપની તરફથી સહાયક શ્રી સચિનભાઈ હાજર રહ્યા. શાળાના ડિરેક્ટર શ્રી ધર્મેશભાઈ જ્ઞાનચંદાની દ્વારા વિદ્યાર્થી મિત્રોને મિત્રતાનું જીવનમાં મહત્વ સ્પષ્ટ રીતે સમજાવવામાં આવ્યું. અંતે રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રમુખ શ્રીમતી રુજુતા રીનલ ગાંધીએ મિત્રતા વિષયક ભાવસભર સંદેશ આપ્યો અને સમગ્ર શાળા પરિવાર તથા મહેમાનોનો આભાર માન્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા તાપી.